Bhavnagar પંથકમાં કેળાના વાવેતરમાં ખેડૂતોને નુકસાન થયું હોવાની વાત સામે આવી છે. ભાવનગર જિલ્લામાં જેસર પંથકના ઘણા ખેડૂતો આ વર્ષે ઘણા પ્રમાણમાં બાગાયતી પાક તરીકે કેળાનું વાવેતર કરી રહ્યા છે, પરંતુ આ સમયે ખેડૂતોની મુશ્કેલીઓમાં વધારો થયો છે. પાક તૈયાર થઈ ગયા છે, પરંતુ ખેડૂતોને યોગ્ય ભાવ મળી રહ્યા નથી. ખેડૂતોનું કહેવું છે કે એક મણ કેળા પાછળ વાવેતરથી લઈ અને પાક તૈયાર થાય ત્યાં સુધી 200થી 225 રૂપિયા સુધી ખર્ચ થાય છે, પરંતુ વેચાણ વખતે ફક્ત 70થી 100 રૂપિયા પ્રતિ મણ ભાવ મળી રહ્યા છે. આથી ખેડૂતોને ઘણું નુકસાન સહન કરવું પડી રહ્યું છે.
સરવૈયા ધર્મેન્દ્રસિંહ સરવૈયા, ગામ અયોધ્યા નંબર 2, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. મેં 2 એકરમાં કેળનું વાવેતર કરેલું છે અને કેળા બધા પાક ઉપર છે, બરાબર. વેપારી કોઈ આવતા નથી, માંગતા નથી, બરાબર. અને લારીમાં અમે બધા આદિ સુધી લેતા હતા, 60થી 70ના ડઝન વેચે છે. અહીંયા તો અમારે તો 60થી 70ના મણ માગે છે. એ છતાંય અમારે દેવું છે, પણ એવડા લોકો લેવાવાળા કોઈ છે જ નહીં, આવતા જ નથી. તો અમારે ખેડૂતને કરવાનું શું? આમ અમારે પડતર 225નો મણ પડતર તો ખેડૂતને ઘરમાં પડ્યા. 225ની આગળનો ભાવ હોય તો ખેડૂતને જે 5 પૈસા મળે, 300 હોય તો 175 મળે, 400 થાય તો 175 મળે. બાકી ખેડૂતને ઘરમાં કાંઈ રહે નહીં. આ 12, 13, 14 મહિનાનો પાક છે. આ કેળા ન કર્યા ને તો કપાસ અને ઘઉં, કપાસને ઘઉં બે લેવાય જાય. એટલે એમાં અનાજ વેચીએ ને તોય કાંઈક 5 રૂપિયા મળે છે, પણ આમાં કેળામાં તો ખર્ચો વધારે, અમને કાંઈ મળવા લાયક છે નહીં સાહેબ.
તો ખેડૂતે જણાવ્યું કે હું 15 વર્ષથી ખેતી કરી રહ્યો છું, પરંતુ છેલ્લા 5 વર્ષથી કેળાનું વાવેતર કરું છું. હાલ કેળાના ભાવ ખૂબ જ નીચા છે. એક મણ કેળા તૈયાર કરવા પાછળ 225 રૂપિયાનો ખર્ચ થાય છે, પરંતુ વેપારીઓ 100 રૂપિયા પ્રતિ મણ પણ આપવા તૈયાર નથી.
મારું નામ જગદીશભાઈ કાળુભાઈ ધુંધળવા, ગામ ફાસરા, તાલુકો જેસર. ઓણ કેળનું વાવેતર મબલક છે, પણ એની હમણાં નુકસાની વધારે છે. કેળા પાકી જાય છે પણ કોઈ લેવાવાળું નથી. અને બજારમાં તમને કોઈ 70-80ના ડઝન મળે છે ને અહીંયા 70ના મણ લેવા કોઈ તૈયાર નથી. સરકારને એક જ પ્રાર્થના છે કે ભાઈ ખેડૂતનું કાંઈક કરો. ખેડૂત સાવ પાયમાલ થઈ ગયા છે. એમાં કંઈક ડિબેટમાં ગમે એ આવે, ખેડૂતને જે સહાય એ રૂપે ગમે એ કાંઈક આયોજન કરવું પડે.
તો બજારમાં 70 રૂપિયાના ડઝન વેચાતા કેળા અમારા ખેતરમાં 60 રૂપિયાથી 100 રૂપિયા પ્રતિ મણ સુધીના ભાવમાં પણ લેતા નથી. હાલ કેળાનો પાક તૈયાર છે, પરંતુ યોગ્ય ભાવ નહીં મળતા અને ખરીદી નથી થતી, જેના કારણે કેળા ઝાડ ઉપર જ પકવાઈ અને નીચે પડી જાય છે.
વર્ષથી ખેતી કરું છું, પણ 5 વર્ષથી કેળની ખેતી કરું છું અને કેળની ખેતી કરું છું. અને આ વર્ષે કેળ અમને આ કેળની ખેતી કેળા અમને 225 એ ઘેરે પડે છે, એની બદલે અત્યારે 100 રૂપિયે વેપારી લેવા રાજી નથી અને બજારમાં 70ના ડઝન વેચાય.
એટલે અમારે તો આમાં કયું કરવાનું? ને મોદી સાહેબ એમ કહે છે કે ખેડૂતની આવક ડબલ કરવાની છે 22માં, આ 25માં ખેડૂત તળિયે વૈયા ગયા. એટલે આમાં અમે ખેડૂત ઊભો કેમ રહે? પોઝિશન આ છે. જુઓ તો 70 રૂપિયાના ડઝન, તમે લારીએ પૂછજો તો 70 રૂપિયા કહે. અને અહીંયા છે અમારે 100 ને 60થી 100ના મણે નથી લઈ જવા. અને એની સામે જુઓ બગડે છે, ઢગલા થાય છે. આ તમે આખી કેળ જોઈ જુઓ, જુઓ અહીંયા પાકે છે. હું ફરી જાઉં તો લૂમ બતાવું તમને.
શેનો શેનો ખર્ચો કરો છો તમે આમાં?
આમાં પહેલાં તો દેશી ખાતર જોઈએ, પછી આ 16 રૂપિયાનો એક રોપો આવે, પછી આ મજૂરી લાગે છે મણે 10 રૂપિયા શેઢે કાઢવાના. એટલે અને આમાં દેશી ખાતર જોઈએ, વિલાતી ખાતર જોઈએ, ફૂગની દવા જોઈએ. આ તમે જુઓ, આ અમારી કેળ બધી ખાખરી ગઈ ખર્ચો કરતા કરતા. તો આમાં ખેડૂત ઊભો કેમ રહે? આમાં ખેડૂત આપઘાત નહીં કરે તો કરશે શું? કયો આ? અને આ 1.5 વર્ષનું પિયત છે, આજકાલનું નથી. આ આમાં કેળ સોંપ્યા પછી આમાં બીજું કાંઈ થતું નથી. એટલે અમે 1.5 વર્ષ સુધી વાટે રહી, વાટે રહી, એટલે અમારે પોઝિશન આવડી આવે છે. આજ અમારે સ્ટેટ કાંચરોડી, પા, ઝડકલા, હનાળા, શિરોડા, અયાવેજ 1, 2 અને ચોક, જૂનાપાદર, વીરપુર, આ બધા કેળની ખેતી કરે છે 5-7 વર્ષથી અમારે.
તો કેળાનો પાક તૈયાર કરવા માટે ઘણો ખર્ચ થઈ જાય છે, પરંતુ વેચાણ સમયે યોગ્ય ભાવ નથી મળી રહ્યા. તેમાં ખાતર અને દવાઓ વગેરેનો તમામ પ્રકારનો ખર્ચ થાય છે. ખરેખર 300થી લઈ અને 400 રૂપિયાની આસપાસ મળવા જોઈએ.
મારું નામ લખધીરસિંહ સુરભા, મારું ગામ અયાવજ, જેસર તાલુકો, ભાવનગર જિલ્લો. અને કેળમાં ઓણ બહુ મોટું નુકસાન છે, મોટા ભાગનું વાવેતર છે આ જેસરથી માને અમારા પાલિતાણા રોડ ઉપર બધું. અને ભાવ બરોબર મળતા નથી, કેરા બહુ બગડે છે. ને આ કેળામાં તમે કોઈ તમને કોઈ વેચવા જઈએ તો 70 રૂપિયા 90 રૂપિયાના મણ માગે છે. માર્કેટમાં તમે જુઓ તો 80 રૂપિયાના દર્જન વેચાય છે, બરોબર છે. અને અમને આમાં કાંઈ મળતું નથી ને મોટા ભાગનું વાવેતર છે, બગાડ બહુ મોટા પાયે થાય છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે સરકારશ્રીને ગમે ને કે આની ઉપર કાંઈ આગળ બે પગલાં લઈને કાંઈક ખેડૂતને કાંઈક 5 રૂપિયા મળે એવું કરવું. અને આમાં 2-3 વર્ષથી હું આ બગીચો કરું છું, પણ ઓણ જેખા આ જેખા કાંઈ છે નહીં, આમાં ખર્ચા વગર થાય એવું છે નહીં.
કેટલો ખર્ચો કરો છો તમે?
ખર્ચો અમારે 3 વીઘામાં લાખ 1.5 લાખનો ખર્ચો થાય છે. 3 વીઘાનું વાવેતર હોય કે એનો 1.5 લાખનો ખર્ચો થાય છે ખાતર બિયારણ સાથે.